નમસ્કાર, 02 vinod Patel official YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ગ્રામ પંચાયતના આવકના સાધનો અથવા સ્ત્રોત વિશે માહિતી જાણીશું. હવે જોઈએ ગ્રામ પંચાયતના આવકના સાધનો. ગ્રામ પંચાયતને પોતાના વિસ્તારમાં જે ધારાસભ્ય અને સંસદ સભ્ય હોય તેમની તરફથી પણ ગ્રાન્ટ મળે છે. નાણાં પંચ તરફથી પણ નાણાં મળે છે. એમાં કેન્દ્ર સરકાર દ્વારા 75% અને રાજ્ય સરકાર દ્વારા 25%. તાલુકા પંચાયતમાંથી પણ લોન મળે છે ગ્રામ પંચાયતને અને જિલ્લા પંચાયતમાંથી પણ લોન મળે છે. હવે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાંથી ગ્રામ પંચાયતને કઈ રીતે લોન મળે છે તે જોઈએ. ગ્રામ પંચાયત પોતાની આવકના વધુમાં વધુ 5% જેટલી રકમ જિલ્લા વિકાસ ફંડમાં જમા કરાવે છે અને ગ્રામ પંચાયતને તેમાંથી લોન મળે છે. રાજ્ય સરકાર તેમજ જિલ્લા સહકાર ફંડમાંથી મળતા અનુદાનો આ પણ ગ્રામ પંચાયતને જ મળે છે. જમીન મહેસૂલની આવકના 7.5% આવક, એટલે કે ગ્રામ પંચાયત જે જમીન મહેસૂલ ઉઘરાવે છે તેના 7.5% ગ્રામ પંચાયતમાં જમા થાય છે અને તેની આવક જે થાય છે એ ગ્રામ પંચાયતના વિકાસ માટે વાપરવાની હોય છે. ગ્રામ પંચાયત જે એમના પંચાયત વિસ્તારમાં જે નદીઓ હોય છે, હવે તેની રોયલ્ટી વસૂલ કરી શકે છે. એ ગ્રામ પંચાયતને એક સ્વતંત્ર મળેલો અધિકાર છે અને તેમની જે નદીની રોયલ્ટી વસૂલ કરે છે તેનો ગામના વિકાસમાં ઉપયોગ કરી શકે છે. આ સત્તા સરપંચ અને તલાટી કમ મંત્રી બંને પાસે હોય છે. જે તે ગ્રામ પંચાયત વિસ્તારમાં ગૌચર જમીનો હોય છે, આમાં જે ગૌચર જમીનોમાં ગ્રામજનો જે પોતાના ઢોર અને પ્રાણીઓને ચરાવે છે એની ચરાઈ ફી પણ ગ્રામ પંચાયત વસૂલ કરી શકે છે અને ગ્રામ પંચાયતને એક મોટામાં મોટી આવક કરવેરાની હોય છે. હવે કરવેરામાં ઘણી પ્રકારના વેરા હોય છે, તે આપણે બીજા વિડીયોમાં સમજીશું. હવે આની પછીનો વીડિયો કરવેરાના પ્રકાર અને કરવેરા કઈ રીતે ઉઘરાવવામાં આવે છે તેના વિશેનો હશે. ગ્રામ પંચાયત વિશે વધુ માહિતી માટે મારી ચેનલ 02 vinod Patel ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો. આભાર. અને જો અમારા વીડિયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા જે પ્રશ્નો હોય કોમેન્ટ બોક્સમાં લખજો.